મુખ્યમંત્રી bhupendra Patel અચાનક રાજકોટ અમદાવાદ હાઈવે પર તેમનો કાફલો અટકાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ ખેડૂતોનું અભિવાદન ઝીલી તેમની સાથે મુલાકાત કરી. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં વિકાસ સપ્તાહનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના CM bhupendra Patel કે જે જઈ રહ્યા હતા ત્યારે અચાનક રાજકોટ અમદાવાદ હાઈવે પર તેમનો કાફલો અટકાવવામાં આવ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો રાજકોટ અમદાવાદ હાઈવે પર મુખ્યમંત્રીએ કાફલો અટકાવ્યો, સાથે જ જ્યાં ખેડૂતો હતા તેમની સાથે એમણે વાત કરી છે. રસ્તા પર ઉભેલા ખેડૂતોને મળવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનો કાફલો અટકાવ્યો છે, ખેડૂતો સાથે વાત કરી છે. મુખ્યમંત્રીએ ખેડૂતોનું અભિવાદન ઝીલી તેમની સાથે મુલાકાત કરી અને ટૂંકી ચર્ચા પણ કરી છે. જીવાપર નવાગામના ખેડૂતોએ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું છે, સાથે જ બેનરો સાથે એ ખેડૂતોએ એમનું સ્વાગત કર્યું છે. અચાનક મુખ્યમંત્રીનો કાફલો ઉભો રહેતા પોલીસ પણ એ દોડતી થઈ હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર મુખ્યમંત્રી કે જે રાજકોટ જઈ રહ્યા હતા, વિકાસ સપ્તાહનો જે કાર્યક્રમ રાજકોટમાં રાખવામાં આવ્યો છે ત્યાં હાજરી આપવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન બહોળી સંખ્યામાં ખેડૂતોને જોતા જ CM Bhupendra પટેલે પોતાનો કાફલો એ અધવચ્ચે ત્યાં અટકાવ્યો હતો. ખેડૂતો સાથે એમણે ચર્ચા કરી, ખેડૂતોએ જે સ્વાગત કર્યું એમની સાથે સંવાદ પણ કર્યો. એ વિડીયો 14-15 સેકન્ડનો છે, એની અંદર જુઓ કે શું ચર્ચા થઈ છે. તો જે પ્રમાણે આપણે આ દ્રશ્યો જોઈએ કે જેમાં ઢોલ નગારા સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એ સ્વાગત કરવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા એમને એ ત્યાં ફૂલની પાંખડી ઉડાડીને એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે જ બેનરો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો એ રસ્તા પર આવ્યા હતા. અચાનક એ કાફલો જે છે તે રોકી દેવાતા જે સ્થાનિક પોલીસ બંદોબસ્તમાં હતી તે પણ દોડતી થઈ હતી કે અચાનક સીએમએ કાફલો કેમ રોકાવ્યો. આ એક વાત પણ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાફલો જે છે તે પોતાનો અટકાવી ખેડૂતો સાથે એમણે ચર્ચા કરી છે. રસ્તા પર ઉભેલા ખેડૂતોનું એ અભિવાદન ઝીલ્યું હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જ મુલાકાત પણ કરી છે, ટૂંકી ચર્ચા પણ ખેડૂતો સાથે કરી છે. જીવાપર નવા ગામના એ ખેડૂતો કે જે દોઢ બે કલાકથી એમને ખબર હતી કે cm bhupendra patel આ રસ્તા પરથી પસાર થવાના છે, એટલા માટે એમનું સ્વાગત અને અભિવાદન કરવા માટે ત્યાં ઊભા હતા. અચાનક સીએમનો કાફલો અને સાથે જ પોલીસની ગાડીઓ નીકળે છે. તે દરમિયાન પોલીસ પણ ત્યાં ઊભી હોય છે અને અચાનક સીએમ જે છે તે પોતાનો એક કાફલો ત્યાં રોકાવી દે છે અને એમની સાથે ટૂંકી મુલાકાત પણ કરે છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે અત્યારે આ વિડીયો એક સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં cm bhupendra patel Rajkot વિકાસ સપ્તાહના એક કાર્યક્રમમાં જતા હતા, તે દરમિયાન અમદાવાદ રાજકોટ હાઈવે પર તેમનો કાફલો અચાનક રોકાવ્યો છે અને ખેડૂતો સાથે ચર્ચા કરી છે.
બિલકુલ ભાવિક, આજે વહેલી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કાર્યક્રમ એ રાજકોટ ખાતે એક વિકાસ સપ્તાહનો કાર્યક્રમ હતો, જ્યાં વિકાસ સપ્તાહના કાર્યક્રમ અંતર્ગત તેઓ ત્યાં પહોંચ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે આજે રાજકોટની અંદર વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો હતા કે જેમાં 200 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનું કામ હતું. જ્યારે મુખ્યમંત્રીનો કાફલો હીરાસર એરપોર્ટથી બહાર નીકળ્યો દરમિયાન કેટલાક ખેડૂતો ત્યાં ઉભા હતા. તમામ ખેડૂતોના હાથમાં વિકાસ સપ્તાહના બેનરો હતા, જો કે બેનરોની સાથે ખેડૂતો ત્યાં ઉપસ્થિત હતા. અચાનક જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમનો કાફલો જે છે તે રોકાવ્યો. કાફલો રોકાવતાની સાથે જ હીરાસર એરપોર્ટની બહાર આવેલો જે રસ્તો છે કે જ્યાંથી અમદાવાદ રાજકોટ હાઈવે ને એ હીરાસર એરપોર્ટનો રોડ અડી રહ્યો છે, એ દરમિયાન એ જગ્યા ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કાફલો ત્યાં ઉભો રહ્યો. ખેડૂતો સાથેની તેમણે વાતચીત કરી. ખેડૂતો સાથેની વાતચીતમાં અનેક એ ખેડૂતો ત્યાં જે ઉપસ્થિત હતા એ તમામ ખેડૂતોએ મુખ્યમંત્રીનું અભિવાદન ત્યાં મુખ્યમંત્રીએ ઉતરી અને તેમની સાથે વાતચીત કરીને અભિવાદન ઝીલી રહ્યા હતા. અચાનક એ સીએમ નો કાફલો ત્યાં ઉભો રહેતા જ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ કે જે કોન્વેની અંદર લાગી હતી તેઓએ દોડધામ મચી હતી. જોકે મુખ્યમંત્રી લગભગ 10 થી 15 મિનિટ જેટલો સમયગાળો એ તમામ ખેડૂતો સાથે વિતાવ્યો. ખેડૂતોના હાલચાલ પણ પૂછ્યા, સાથે જ પાક નુકસાનીની જે ચર્ચાઓ એ ગુજરાતની અંદર ચાલી રહી છે એ મુદ્દે પણ ખેડૂતો સાથેની વાતચીત થઈ હોય એ પ્રકારની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. જો કે અચાનક જ મુખ્યમંત્રી આ પ્રકારે ઉભા રહીને લોકો સાથે ચર્ચા કરી, ખાસ ત્યાં ઉભેલા ખેડૂતો સાથે ચર્ચા કરી કે જેને લઈને હાલ રાજકોટ અને સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય છે કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી પાક નુકસાનીને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, કદાચ એ ચર્ચાઓનો હવે અંત આવી શકે. જી.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે મુખ્યમંત્રી bhupendra patel કે જે રાજકોટ વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં આવી રહ્યા હતા, તે દરમિયાન ખેડૂતોને જોતા જ તેમણે પોતાનો એક કાફલો જે અટકાવ્યો હતો. અટકાવ્યા બાદ તેમણે ખેડૂતો સાથે મુલાકાત કરી. મુલાકાત બાદ cm bhupendra patel જે છે તે રાજકોટના હીરાસર એરપોર્ટથી રાજકોટના જે કાર્યક્રમ સ્થળ છે ત્યાં જવા માટે રવાના થયા હતા.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।